હેલો.
હાલો,
હા.
અતુલભાઈ કમાણી બોલો?
હા,
લાલજીભાઈ વસ્તરપરા, બાબરા તાલુકો, ગામ ચમારડી.
બોલો બોલો.
વસ્તરપરા બોલું સાહેબ.
બોલો બોલો.
હવે તમે વતન તમારું કયું?
વતન મૂળ આવે કાલાવડ તાલુકામાં, નાનું એવું ગામ છે મોટા ભાડુકિયા.
કાલાવાડ તાલુકાના નાના ભાડુકિયા.
હમ.
હવે તમે જગદીશ મહેતાને જે તમે પૂછતા હતા કે યાર્ડમાં જે વાત એને કરી એમાં તમને શું વાંધો હતો?
હમ હમ
ખેડૂતની વાત થઈ એમાં
ખેડૂતની ક્યાં એને વાત કરી હતી? એને વાત યાર્ડની વાત કરી હતી.
તો
હું યાર્ડનો ડિરેક્ટર છું.
એ પણ તમે યાર્ડના ડિરેક્ટર છો, આખા ગુજરાતના યાર્ડના ડિરેક્ટરો છે, તો તમને કેમ તકલીફ પડી ખેડૂતના ભાવ વિશે વાત કરી?
બધાએ ફોન કર્યા છે ને, મેં એક નથી ફોન કર્યો, બધાએ ફોન કર્યા.
કોને બધાએ કર્યા? કોણ એ ખેડૂની? ખેડૂ તમે પકવો છો કે તમે વેપાર કરો છો?
હું બે છું, હું ખેડૂતે છું ને.
આ તો પકવતા નથી. તમે ખંભે પંપ લઈને ક્યારે ઉપાડ્યો છે?
મારા બાપા ઉપાડે છે.
એ બાપા ઉપાડે, આપણે નથી ઉપાડ્યો ભાઈ.
હા,
એક હજાર રૂપિયા ને અગિયાર રૂપિયાની ડુંગળી થાય, પછી રાતા પાણીએ ખેડૂત રોવે. કોઈ એવું કીધું ભાઈ તારે ત્રણસો પડી, ત્રણસો એટી હરાજી નહીં થાય?
તેદી પણ આજ બધા કહેતા હતા ને ગૃહિણીઓના બજેટ ખોરવાના એમ.
કોઈ નહોતું કેતું. એ જે કહેવા વાળા હતા ને એ રાજકીય માણસો છે, રોટલા શેકે છે. ભાજપ, કોંગ્રેસ અને જે કઈ પાર્ટી હોય ને રાજકીય છે. જયારે ભાજપની સરકાર કોંગ્રેસની હતી ત્યારે ભાજપ વાળા વગાડતા હતા અને ભાજપ વાળા હતા ત્યારે કોંગ્રેસને વગાડતા હતા.
એ તો એનો મુદ્દો છે, એની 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 સામે આપણને કઈ વાંધો નથી.
એ કે સાંભળો, મોંઘવારી વધી ગઈ તો તમારે મોંઘવારી આમાં જ વધે છે, ખેડૂત પકવે એમાં જ.
આપણે હું એ જ કહું છું ને, હું મારું કહેવાનું એ જ છે.
એમના યાર્ડ યાર્ડ ખેડૂના ખેડૂના બાપનું છે, ખેડૂને હિત થવો જોઈએ. તો હિત ક્યાં થાય છે?
હમ.
તમને હું તમને તમને હું વીડિયો મોકલું.
ક્યાં નથી થતું એ કયો.
બાબરા તાલુકામાં ગામડે અગિયારસો રૂપિયાની સિંગ અડતાલીસ નો ઉતારો અમે ગામડે માંગતા હતા, યાર્ડમાં લઈ ગયા ને એક હજાર આડત્રીસ માં વેચાણી અને અમે પાછી લીધી.
હમ
કીધું ગામડે વેચાઈ કરતા વધુ ભાવ આવવો જોઈએ ને, યાર્ડ હું કામ બનાવ્યું છે?
હમ હમ
એટલે એને પાછા પૈસા આપ્યા. ચાલી નો ઉતારો તેરસો ને સત્તાવન રૂપિયા છપ્પન રૂપિયા સરકાર ખરીદતી હતી. અડતાલીસ નો ઉતારો ને યાર્ડ ની અંદર એક હજાર આડત્રીસ.
હમ
તો આ લૂંટવા નહીં તો હું
એટલે યાર્ડ યાર્ડ એમાં શું કરી શકે મને કયો હાલો.
યાર્ડ એ કરીએ કે એની તમારે જે સરકાર નક્કી કરે છે એથી નીચે હું કામ ખરીદી મૂકો છો?
હમ હમ
તમે વેપારી છો તો ડિરેક્ટર છે, એમાં બોલવા વાળાને કહેવાનું આની એટલી હરાજી જ નથી મૂકવાની.
તો વેચાય નહીં ને બાપા, વેચાય?
ભાઈ એ તો ખેડૂતની વેદના છે. ત્યાં દસ જણાને ખાવાનું થતું હોય, એની ત્યાં મજૂર રહેતા હોય, એના પેટ ભરવા હોય, વ્યસન એક કરે, હું બાર મહિને વારો માંડાવ્યો હોય.
તમે એમ કયો તેરસો ને છપ્પન નીચે નહીં વેચવાની તો વેપાર થાય એમ કઉ છું.
પણ એ એમ નહીં, સરકારનો ભાવ બંધણું હતું.
હમ.
તમે સાતસો માં સિંગ લઈને તેલ તો ત્રણ હજાર ના ભાવનું વેચે છે.
હમ હા, પણ તો મલાઈ કોણ ખાય છે એ કયો તમે, મલાઈ કોણ ખાય છે?
તો ખેડૂતને નુકસાની સાંભળો, ખેડૂ સાંભળો, ખેડૂત છે ને, તમે ખેડૂતના હિતમાં રહ્યો. તમે યાર્ડમાં તમે કહો છો હું ડિરેક્ટર છો, વેપારી એસોસિએશનના પ્રમુખ છો.
હમ
અમારા બાબરાના શિવાજીભાઈ યાર્ડના ડિરેક્ટર છે, બરાબર?
હમ
પાંચ છ સાત કરોડ રૂપિયા અમારે યાર્ડના ખેડૂતના શેષના પૈસા ભેગા થયા. એમાં ક્યાં ખેતરનો રસ્તો પૂર્યો?
હમ
બધા બીજા રાજ્યમાં યાર્ડમાં મંડીના બધા ખેતરો પૂરવાના હોય, એના વિકાસ માટે શેષ લેવામાં આવે છે.
જો તમને પેલી વસ્તુ કહું કે દરેક માર્કેટિંગ યાર્ડ એક સરખા ન હોય, એને દરેક માર્કેટિંગ યાર્ડને કીધું
હા, તો તમને એકને એને નામજોગ નહોતું કીધું.
તો જે લોકો ખોટા છે એ નહીં ફોન કરે, સાચા એને ફોન કરવાનો હોય.
સાંભળો, ખોટા ખોટા તો આમ તો કાગળમાં હાલતા ને શેષ ઉઘરાવતા હતા, એનો જ બિઝનેસ છે, લૂંટવાની વાત છે.
હા, એને એ ફોન ન કરે.
સાંભળો, તમને ખબર, સાંભળો, તમને ખબર પડે એટલે તમે ન લૂંટાઓ.
હું અમે સાચા હતા એટલે ફોન કર્યો.
મારા ખેડૂત એવા બધા થોડા છે લૂંટાય છે, એની વાત કરે છે.
હમ
તો
હા, પણ જે સાચા હોય એ ફોન કરે, ખોટા હોય એ થોડાક કરે.
જેને સાંભળો, જેને હાસા છે ને એમ લૂંટા, જો કંચ, જો સાંભળો, દેરી થઈ હોય તો ભલે ને યાર્ડ થયું હોય તો ખેડૂતને ખુલ્લી લૂંટ છે.
હમ
ખેડૂત યાર્ડ નતો ને તો ખેડૂત ગુજરી નથી ગયા જીવતા અત્યારે હો વર, અત્યારે સિત્તેર વર્ષ વ્યા જાય યાર્ડ થયા ને તોય ખેડૂત જીવતા હતા.
હમ
જયારે યાર્ડ ઘરે જ કપા લઈ જતા હતા, ગોઠણમાં ગોઠણ મારીને જે કપા લઈ ગયા ને મણનો હવામાન, એના છોકરા વાપરવા વાળા નથી.
હમ હમ વાપરવા વાળા નથી ને લુલા લંગડા જ થાય.
હા, એટલે આપણે ખેડૂતની વાત સાંભળો, ખેડૂત છે ને તો એક ગણ્યાથી નથી.
ખેડૂતના પૈસા જેને ખાધા છે ને, મારી વાત સાંભળો પેલા તમે, મારી તમે વાત સાંભળો.
સાંભળો ભાઈ, એક ગણ્યાથી નથી.
હમ હા બોલો, હાલો.
હા, ખેડૂત એક ગણ્યાથી નથી, ખેડૂત જગત નો તાજ છે.
હા બોલો, હાલો પછી.
હા, બોલો બોલો.
હા, એ સાચી વાત છે. હાલો તમે કહી દો પછી હું કહું.
હા, ખેડૂત નો જગત નો તાજ છે. એને પડતર થતી હોય તે નીચે મગાઈ નહીં, યાર્ડમાં એનો નિયમ હોવો જોઈએ. આ તો મળે ને એટલે મૂકતા નથી.
હમ હમ
ખબર જ છે કે આ તેલ તો આપણે અઠ્યાવીસો નું વેચવાના.
તમે હવે તમે મારી વાત સાંભળશો, હવે તમે મારી વાત સાંભળશો.
હા, સાંભળો સાંભળો, હું કામ ન સાંભળું?
અત્યારે તમે ચણા વેચો છો,
હા,
ત્રણ નંબર ચણાના શું ભાવ છે? પચાસ રૂપિયા સાઠ રૂપિયા કિલો છે, છે ને?
ઈ તો હા હા,
હવે તમે બિયારણ માટે ચણા લેવા જાઓ,
એટલે અઢારસો નું વી બે હજાર.
દ્યો છો ને યાર્ડમાંથી હું કેટલા ભાવના ચણા લઈ જાય?
હા, ઈ અગિયારસો ના ભાવના લઈ જાય છે, હજાર અગિયાર આમ લઈ જાય.
પચાસ રૂપિયા સાઠ રૂપિયા કિલો, પચાસ સાઠ ના કિલો ગણો ને તમે. હાલો ને.
હા હા, એટલામાં લઈ જાય.
હવે આ જે બિયારણ વાળા રહ્યા, અવની સીડ્સ ને ઓલા સીડ્સ ને ફલાણા ઢીકડા સીડ્સ ને જે સીડ્સ વાળા રહ્યા, એને કોઈને ખેતર છે ક્યાંય?
વાત તમારી વાત હાચી છે. સાંભળો સાંભળો, એક
એને ક્યાંય પચાસ હેક્ટર હોય હેક્ટરમાં ક્યાંય વાવેતર કર્યા છે?
હું હું સમજુ છું, આ તો કેળું છે, ગમે બાજુ ખાવ ગળ્યું લાગે. ખેડૂ ને ગમે બાજુ મારો ને તોય ના નહીં પડે. લોહી ના કાપી નાખો તો લોહી નહીં નીકળે. કારણ
હવે તમે મારી વાત તો પેલા તમે સાંભળો.
હા
અમે દલાલ કમિશન એજન્ટ છે, દાખલા તરીકે તમને કહું, તમારી મગફળી તમે ભરીને આવ્યા, હજાર રૂપિયામાં તમે દાખલા તરીકે વેચી, બરાબર?
હા હા, બરોબર છે. હા હા હા
કમિશન એજન્ટે મહેનત કરીને તમારી મગફળી વેચી દીધી, જે કંઈ હોય એ તો પ્રોસેસ પ્રમાણે થતું હોય.
હા, બરોબર. હા, બરોબર. હા.
બરાબર, એમાં કમિશન એજન્ટને કમિશન શું મળે?
કમિશન જે મળતું ટકો અડધો ટકો જે મળતું.
ટકો બે ટકા જી હોય તમે જી પ્રમાણે યાર્ડમાં સિસ્ટમ હોય એ પ્રમાણે મળે.
હા, પણ તમે કમિશન તમને કોણ આપે?
અમને વેપારી આપે,
વેપારી નથી આપતા. કપા કપા કે સિંગ બધું માલ લઈને ખેડૂ આવે તો તમને મળે, નકર નો મળે.
વેપારી આપે. હા તો હા, પણ તમે એ જ વાત છે, એ જ મુદ્દા ઉપર આવું છું, તમે સાંભળો તો ખરા એક મિનિટ.
સાંભળો, ઘણા એમ કેતા હતા. હા બોલો ને.
કમિશન મળ્યું, હવે તમારી મગફળી અગિયારસો માં વેચાય એમાં ખેડૂત દલાલ રાજી હોય કે હજાર રૂપિયામાં વેચાય એમાં રાજી હોય?
હા, ના, તેરસો ને છપ્પન રૂપિયા સરકારી ભાવ નીચે.
એમ નહીં, તમને પચાસ સો રૂપિયા વધારે આવે એમાં કમિશન એજન્ટ રાજી હોય કે ન હોય, એમ મારું તમને ખાલી કહેવાનું થાય.
એલા વધારે આવે તો તો વધારે રાજી થાય, પણ વધારે ક્યાં આવે? અગિયાર માં હજાર માં લીધી, એક હજાર પચાસ લઈને પાંચસો ને ત્રણસો તેરસો ને છપ્પન માં નાખી આ બધા.
હા, પણ એ સિસ્ટમ હારે જ મને વાંધો છે, એ સિસ્ટમ હારે જ તમને મને વાંધો છે.
તમારે સિસ્ટમ હારે નહીં, તમે સિસ્ટમ જે કરી છે એનો યુનિટ થાય સહકાર આપો ભાઈ. આ શાલીના ઉતારા
પણ આપું છું, તમે ખાલી છે ને ગૂગલમાં અતુલ કમાણી માર્કેટ યાર્ડ રાજકોટ કરીને સર્ચ કરજો, બરાબર? આજથી અત્યાર સુધીમાં જે કાંઈ મેં કર્યું છે ને એ મારો આખો ડેટા એમાં આવી જાય.
તો તમે તો તમે તમારા તમારા ડેટા આવ્યો હોય ને તો તમે મહેતાને ફોન કરીને એમ ન કહેતા હો.
કેટલી ડિબેટમાં બેઠો. મહેતાને ફોન એટલે કર્યો મેં કે એને માર્કેટિંગ યાર્ડને મામા કંસનો દરબાર શું કામ કીધો,
આ મામા કસનો દરબાર એક વાર નહીં હો વાર યાર્ડ બન્યું કે ડેરી બની, બે
કોના માટે યાર્ડ બનાવ્યું છે?
કોની માટે બનાવ્યું? ખેડૂતનું નામ છે, બાકી તો લૂંટવા વાળા બેઠા છે.
હા, એ તમારે તમારી વિચારવાની શક્તિ અલગ હોય, બધાને નો. અમે સાચા છે એટલે મેં ફોન કર્યો.
ના ના વિચાર નહીં, હું શાળા વર્ષ ખેડૂત હાટુથી ભાવમાં બાજુ છું.
તમે રાજકોટ માર્કેટિંગ યાર્ડની મુલાકાત લીધી ક્યારે?
કોની?
રાજકોટ યાર્ડની મુલાકાત લીધી?
રાજકોટ યાર્ડની, ગોંડલની. તમે મારી વાત સાંભળો, આજકોટ હું ન્યા આવીશ. બાબરા યાર્ડમાં ફોન કરીને કહેજો કે લાલજીભાઈ વસ્તરપરા છે સમાડીના, એ હું યાર્ડમાં તમારે માલ વધુ આવે એટલે સો દોઢસો રૂપિયા ફરક મીંડ્યા કાપવા.
હમ
કેમ ભાઈ? આ સોરેલો માલ છે, રાતનો છે.
એમ એમ કોઈ વેચી ન નાખે. જો ભાઈ, ખેડૂને પૂછ્યા વગર કાંઈ માલ વેચાતો નથી.
સાંભળો, ખેડૂને ખબર પડતી હોય તો તો થોડા લઈને આવે યાર્ડમાં ભલામણા. ઘરે બેઠા અગિયારો નો વેચાતો હોય ને આઠો નો વેચાય. ખેડૂતને પૈસાની જરૂર હોય એટલે ત્રણ વાર કરે.
ના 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 ના, એવું કોઈ અત્યારે ન હોય. બધે બધે પાસે મોબાઈલ છે, બધે ભાવ જાણીને બધે વેચતા હોય.
મોબાઈલે કાંઈ ન થઈ જાય ભાઈ. સુધર આ દુનિયા છે, લૂંટવા વાળા કરતા લૂંટા લૂંટવા વાળા જાજા છે. ઈમાનદારી વહી ગઈ.
બધાને ન હોય ગઈ હોય ને, તમે કહેતા હોય બધાને ન હોય.
પણ બધા વહી જો સાંભળો, વહી ગઈ ન હોય ને તો અમે કિસાન સંઘમાં હું ચાલીસ વર્ષ થશો.
હમ
કેટલા વર્ષ થા
હા, તો તમે દિલીપભાઈ અમારા કિસાન સંઘના પ્રમુખ છે ને,
દિલીપભાઈ?
દિલીપભાઈ સખિયા,
એને ખાલી કેજો લાલજીભાઈ વસ્ત્રપરા છે.
હા, પણ તમે એને પૂછી લેજો ને કે અતુલભાઈ કમાણી કોના માટે મહેનત કરતા, તમે પૂછી લેજો.
બાબરા યાર્ડ નું સાંભળો સાંભળો, હું તમને વિડીયો નાખું. બાબરા યાર્ડમાં હું ભાઈ વેસાણી પછી પૈસા ચૂકવવા પડ્યા ખેડૂને ને એ હોતન હું વિડીયો નાખું. પત્રકાર બધાને બોલાવ્યા હતા અને યાર્ડમાં બધા કાળા ધોળું જ કરે.
હમ હમ
હું બહારથી સિંગ લાવીને ખેડૂત વીસ હજાર દે, તેરસો સાઠ માં અગિયાર માં લે, એક હજાર પચાસ લે અને તેરસો સાઠ માં નાખતા હતા. ભાઈ ખેડૂતને અપાવો ને.
એમાં તમને શું વાંધો છે? તમારે કઈ ખેડૂએ મહેનત કરી પાંચ પૈસા મળશે તમને આશીર્વાદ દે.
પછી અમે એમાં જ મહેનત કરતા હોય તો જ મેં તમને મેં તો જ જગદીશ મહેતાને ફોન કર્યો હોય.
વાત કરતા તમે તમે જગદીશ મહેતાને ખોટું કીધું છે. આજ એ તો ભલા એ તો બ્રાહ્મણ છે, પૂંજવા લાયક કહેવાય. અત્યાર લગનમાં પત્રકારમાં બોલ્યા હોય ને તો આ એક લાખમાં એક જ માણસ છે,
હમ
એવો કોઈ બોલે નહીં. એનું તમે જે વાત કરો છો ને એ તમે કોઈ દી સાંભળો, મારી વાત સાંભળો.
મેં એમાં જો મારી વાત સાંભળો. હા
તમે ઉચ્ચ કુળનો બ્રાહ્મણ રાવણ હતો, કોઈએ બ્રાહ્મણ એમ કીધું અમારા કુળમાં ઉચ્ચ કુળનો બ્રાહ્મણ હતો હોનાની લંકાથી એમ? નરસિંહ મહેતા નાતે હક નહોતું લેવા દીધું અને નરસિંહ મહેતા નાગરનાથ કે અમારામાં થઈ ગયો. તમારામાં થઈ ગયા પણ તમે હક લેવા દીધું જીવતા?
હમ હમ
કોઈ માણસ છે ને, તમે તમારી વાત હું કઈ નથી.
હમ
હાલો, હું તમે એવું માનો છો કે મારે ખેતી છે, પણ ખેતી છે મારી વેદના છે.
હમ તો હોવી જ જોઈએ.
સાંભળો, ત્યાં અત્યારે તમારે કોઈને ખાતે જમીન કરવી હોય એટલે વીસ હજાર રૂપિયા વારસાઈના, હું એ જમીન દઈ દઈશ.
હમ હમ હમ
હે, ક્યાં રૂપિયા નથી લેતા? માલ પાકે, માલ પાકે એટલે ભાવ ઘટી જાય.
તો લે જ છે.
માલ તમારે વેપારી પાસે આવી જાય એટલે માલના ભાવ ઓછો જ થાય એટલે સડી જાય. તો તમે એવું તો મર્યાદા રાખવી જોઈએ ને ભાઈ. આ આ ભીંડો ગુવાર ઉતારવાના ચારસો રૂપિયા મજૂરી ચડે છે, ચારસો હેઠો ન જવો જોઈએ.
હમ
રીંગણા ત્રણસો હેઠા ન જવા જોઈએ, ડુંગળી અઢીસો ત્રણસો હેઠી ન જવી જોઈએ. પછી તમે તારે મૂકો ને, અહીંયાથી પચાસ કિલો ખાવા વાળા માણસો છે.
એ તો જરૂર ખાવી હોય બધા સો ની કિલો લઈને કાલે,
નહીં, અહીંયા સાંભળો, યાર્ડમાં મફત લઈ જાય એને ખબર પચાસ કિલો ને એસી કિલો
પણ એમાં યાર્ડ વાળાનો કઈ વાંક છે એમ મારું કહેવાનું છે.
પાક. હા, ફરજિયાત એનથી હેઠી હરાજી મૂકવાની જ ને, એમ નક્કી કરો યાર.
હમ
જો તમે ખેડૂત હિતના કામ કરતા હો તો.
પણ તમે જો મારી વાત સાંભળો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હું ડિરેક્ટર બન્યો ને એની પેલા કોઈ પણ જણસીનો તોલ થાય ને એમાં સો ગ્રામ બસો ગ્રામ, તમને ખબર હોય, તમારી ઉંમર કેવડી હોય મને નથી ખબર.
હા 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 બાપા, હું મને બધી ખબર. અમારે બાબરા યાર્ડમાં કપા આવે ને, સો મણ કપા આવે ને દસ મણ ઠેલવી અને હરાજી થયા પછી દસ મણ થાય ને પચીસ પચીસ ત્રીસ રૂપિયાનો કડદો કરતા હતા.
હમ
એ અમે બંધ કરાવ્યું. હરાજી થયા પછી કડદો નહીં થાય.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે જીરું જોખાય ને જીરું.
હા, અને શેષ છે ને, અમે વી વર્ષ બાંધતા હતા, ગામડે ગાડીઓ ભરી જાય અને શેષ લેતા હતા ત્રણ હજાર રૂપિયા.
હમ
એ અમે ભારતીય કિસાન સંઘે બંધ કરાવી.
હમ
સમજાઈ ગયું ભાઈ? તમારા અમારા તમારે અમારા ગામની અંદર કપા અમે પકવી ત્રણ હજાર તમારા યાર્ડના છે ને, એવો કયો અધિકાર છે?
હમ હમ
ક્યાં ખેડૂતને બીમાર પડ્યો તો તમે બે હજાર દીધા, ગાલો એમ્બ્યુલન્સ બાંધીને વ્યા જાઓ દવાખાને, તો એના કપાની ગાડીમાં ત્રણ હજાર હું કામ ભાઈ?
હમ એ તો ન જોઈએ ને, એ તો બધે નીકળી ગયું, આખા ગુજરાત આખા ભારતમાં નીકળી.
કેમ કેમ? પણ એ તો નીકળ્યું બાજા, અમે વી વર્ષ બાંધતા હતા તો એ નીકળ્યું છે, એમને નથી નીકળ્યું.
હમ
તમારે હેડમાં નહીં, બસમાં નો બીન ભાડું, તમારે હેડમાં નો આવે છે ગાડી. અમારા ગામમાં પાંચસો ગાડી, તો પાંચસો ગાડીના ત્રણ હજાર એટલે કે કેટલા રૂપિયા થાય? અને ક્યાં ગામમાં ખાડો બુર્યો?
હમ
અને કોણ ઈમાનદારી વાળો યાર્ડનો ડિરેક્ટર કે આ ખેડૂના પૈસા છે? પાછા એમ કે ખેડૂનો વીમો અમે ભરી, તમારી જમીન વેચીને ભરો, તમારી જણસી વેચીને ભરો, ખેડૂના પૈસા લૂંટ્યા છે ને તમે વીમો ભરો, એમને ભરો છો?
હમ બરાબર છે.
કોઈ ખેડૂની હારી વાત કરે ને તો તમે મહેરબાની કરી, આ ખેડૂ છે ને જગતનો તાજ છે, તમ તાર ખાઓ. આ ખેડૂ છે બે બાજુ ગળ્યું લાગે, ખાવું સારું લાગે, પછી પછતાવવું પડે છે.
હમ પણ મેં એમાં એમાં કાંઈ મેં એવી એવી વાતય નથી કરી એને.
અરે તમે તમે મારી વાત સાંભળો સાંભળો તમે ગોપાલ સમાડી હમણાં સરદારજીની યાત્રા લઈને નીકળવાનો અમારો ભત્રીજો છે, એને ભાવના દેશ ભાવના છે, બરોબર?
હમ
આટલા વર્ષે એને ઈ બરોબર.
હમ
પણ વાત એક જ, લૂંટાતા હોય એ આપણને ખબર છે, તો તમે હું કામ લૂંટાવા દો છો?
હમ
નક્કી જ કરો કે આ બકાલું છે એ આ ભાવ ન દેવાય, ઢોરને નાખી દો. ભલે પછી કઈ માર્કેટમાં કઈ ફેક્ટરીમાં ગુવાર બને, કઈ ફેક્ટરીમાં ભીંડો બને, કઈ ફેક્ટરીમાં રીંગણા બને, બનાવી લ્યો. કઈ
કાંઈ વાંધો નહીં, તમે તમે હે ને રાજકોટ આવો, આપણે રૂબરૂ મળી, આમાં જે કરવું પડતું હોય છે ને એ આપણે કરશું.
રાજકોટ હું હમણાં જ આવવાનો છો, તમને તમતાર મળીશ અને તમતારે ઓલા ભાઈ સખ્ય નહીં મને ફોન કરજો, એને કહેજો લાલજીભાઈ કહેતા હતા બાબરા યાર્ડમાં અમારે મહુવાથી માલ આવે, ક્યાંથી આવે?
હમ
અમે એને કહી ભાઈ ખેડૂતનું યાર્ડ છે, દબાવીને ન લેતા, અમારે નથી ખેડૂનો સા પીવો, નથી વેપારીનો પીવો, અને અમારે કોઈ દી સેટલમેન્ટ નથી કરવું.
હમ હમ હમ
અને જયરાજસિંહ ધારાસભ્ય હતા અને જયંતિભાઈ ઢોલ ગોંડલમાં હતા.
બરાબર.
અમે અમારે એક એક યાર્ડમાં આંદોલન હાલતું ભાવ બાબતમાં, અમે કપાની ગાડીઓના નાડા કાપ્યા હતા ભાવ વધારવા માટે, બરાબર?
હમ
આયાત ડ્યુટી ઘટાડે એટલે માર્કેટની દેવાઈ જાય.
હવે જો તમને કહું, મેં શું કર્યું નહીં તમને કહું.
હા
આજથી ચાર વર્ષ પહેલા ભાવાંતર યોજનાની માગણી કરી હતી, ખબર?
હા બરોબર,
એ કોને કરી હતી ખબર? મેં કરી હતી.
હા બરોબર છે.
આખા ગુજરાત સૌરાષ્ટ્રના બધા યાર્ડ બંધ રખાવ્યા હતા, એ સરકારે ન સ્વીકાર્યું, બરાબર?
હા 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 હા
બીજા નંબરમાં માર્કેટિંગ યાર્ડની બહાર પાંચ દિવસ સુધી હું ઉપવાસમાં બેઠો હતો ભાવાંતર યોજના માટે, બરાબર?
હા હા બરોબર, ધન્યવાદ. હા
તેથી દોઢસો ખેડૂત મારી પાસે નહોતા આવ્યા.
હા બરોબર. જો સાંભળો
દિલીપભાઈ દિલીપભાઈ સખિયા મારા ભેગા હતા, અમે તેર જણા બેઠા.
મારી વાત સાંભળો, ખેડૂ છે ને ખેડૂ, હા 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 બોલો બોલો.
તમે પેલા સાંભળી લ્યો, પેલા મારી વાત સાંભળી લ્યો, બરાબર?
હા
તેથી દોઢસો જણાએ મુલાકાત નહોતી લીધી. છેલ્લે અમારે એમ ઓમ કરીને ઊભું થવું પડ્યું.
હમ હા
પાંચ દિવસ સુધી ખાલી પાણી જ પીધું હતું.
હા
પછી ગાંધીધામના ગોડાઉનમાં ધૂળ અને માટી સરકારની ખરીદીમાં જે પકડાણી હતી, એ ગોડાઉન ખોલવા વાળો હું, પકડાવવા વાળો હું.
હા હા પણ એ પકડા ના, સાંભળો, કર્મચારી ખેડૂ એ માલ દીધો, નાખવા વાળા કોણ?
પણ જેને જેને કર્યું હતું એને તો આપણે વચમાં લેવા પડે ને.
વાત સાંભળો તમે, જે હું સમજુ છું સરકારની માંડવી ચોરી જાય, સરકાર છે ને ખેડૂતની ચોરી જાય, સરકારની ચોરી જાય, હવે ઈમાનદારી વાળો કોણ કર્મચારી છે?
હમ એ તો વાત છે, સિસ્ટમ આખી બોગસ છે, સિસ્ટમ આખી બોગસ છે.
એક બતાવો. સાંભળો સાંભળો, સોનાની લંકા હતી, રિયો કે રહ્યો એક કે તો તમારે એક સમજી લેવાનું, લૂંટો લૂંટાય એટલું લૂંટો, પણ સમજજો ખેડૂતનું લૂંટો તો એને ખબર નથી પડતી, ખબર પડે એનું લૂંટો, એનું કેમ લૂંટતા નથી?
હમ કાંઈ ન હોય ને. હમ અત્યારે અત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હું છેલ્લા આઠ વર્ષથી પ્રમુખ છું અને ડિરેક્ટર સાડા ત્રણ વર્ષથી ડિરેક્ટર બેઠો છું.
હા સારું.
એક પણ જગ્યાએ
જયેશભાઈ રાદડિયા રહ્યા ને એ અમારા સંબંધ છે, મારા વેવાય છે સાતુદળ ઠુમર, સમજાઈ ગયું?
હમ હમ હમ
મારા વેવાય ને છે અને જયેશભાઈને હું ઓળખું છું.
હમ હમ
આપણે સમાજનું કામ આખા સમાજ એટલે બધા સમાજ ખેતી કરતો હોય તમામ, ભારતીય કિસાન સંઘને ખેતી કરતો હોય તમામ, કોઈ જ્ઞાતિ એક કરતો હોય એવી વાત આ નથી.
હમ હમ
બધા સમાજ ખેતી કરે છે, બધાને ભાવ મળવો જોઈએ.
હમ
સમજાઈ ગયું? આ એકનો કોઈ ભાવ હાટું બાંધતા નથી.
વેદના છે ને, વેદના એ ક્યારે થાય કે હું સાચો હોય ને મને કોઈક કહે ને તો મને વેદના થાય.
હા હા,
એટલે મેં ફોન કર્યો હતો.
તમે કર્યો પણ તમે એમ કીધું કેમ હેડ ને કંસ કીધા તો એક વાર ને એક હજાર ટકા.
એને બધા યાર્ડને ન કહેવાય ને, એને પર્ટિક્યુલર નામ લઈને કહેવાય કે ભાઈ બાબરા યાર્ડમાં હાલે છે તો બાબરા યાર્ડ આ રીતના છે, કે ગોંડલ યાર્ડમાં હાલતું હોય તો ગોંડલ યાર્ડનું કહેવાય.
ના ના, યાર્ડ આખા ગુજરાત ને સાંભળો, ગુજરાત આખા ના યાર્ડ છે ને એ બધા છે, એક નથી, એક નું નામ જ નથી લીધું.
હમ જો હારો પત્રકાર હોય ને, હારો પત્રકાર હોય ને એને બધાને આપણે એમ ન કહેવાય કે એ પત્રકાર ખરાબ છે એમ.
હા
હારો પત્રકાર હોય ને હારો જ કહેવો પડે.
નહીં, એ તો જેને ખરાબ સાંભળો એ તમારી વૃત્તિ નહોતી. આખા ગુજરાતમાં જે લૂંટતા હોય ને એને દાખલ થવાનું હતું, બીજાને ક્યાં હતું?
હમ
તમે રેડી છો, તમારે કઈ કહેવાની જરૂર નહોતી ને.
અને પત્રકારો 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 જે કાંઈ છે ને એ બધાય સેટિંગ જ હોય, કોક આવો નીકળે.
હા ભાઈ, બધા ન હોય. સાંભળો, પત્રકાર સેટિંગ, સાંભળો પત્રકાર નકરા, સાંભળો પત્રકાર સેટિંગ નથી, વેપારી વતન સેટિંગ છે, યાર્ડ વતન સેટિંગ છે.
હા તે મારું એ જ કહેવાનું છે, બધા યાદ ન હોય. હમ હા તે બધાય ન હોય ને, તમે એમ કહો પત્રકાર બધાય ન હોય, બધાય ન જ હોય.
હા બધા છે. એક એવો કયો એવો હરિશ્ચંદ્ર મને બતાવો ને. હા
પણ આવતા રહ્યો રાજકોટ યાર્ડમાં આવતા રહ્યો, તમને એક રૂપિયાનો ક્યાંય ભ્રષ્ટાચાર જોવા મળે તો મને કયો.
એલા ભાઈ તમે રહેવા દો ને ભાઈ, એવું તો હાલતું જ હોય ને. આપડે છત્રી હોય તો એક કોરો રે, ગામ થોડું કોરું રે.
એ તો વાત છે, એ તો પ્રશ્ન છે, એટલે જ મારે ફોન કરવો પડ્યો એને.
હા કાંઈ વાંધો નહીં, તમે જે ફોન કર્યો ને એ તદ્દન ખોટો છે, જરાય હાચો નથી.
હમ હા તો કાંઈ વાંધો, તમારે તમે સાચા હોય તો તમે જે કરો, બીજું
હા નહીં, હું તમને જવાબ આપી ત્યાં તમારી ઓફિસમાં.
કાંઈ વાંધો નહીં, આવી જાવ હાલો.
હા હા.
હા.